porbandar જિલ્લા કલેક્ટરે પ્રજ્ઞાચક્ષુ મતદારોની મુલાકાત લઈ બ્રેલ લિપિ સ્લીપનું વિતરણ કરી તેમની સાથે સંવાદ કર્યો હતો અને અન્ય મતદારોને મતદાન કરવા માટે પ્રજ્ઞાચક્ષુઓ પ્રેરણા આપે તેવી અપીલ પણ આ તકે કલેક્ટરે કરી હતી. porbandar લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણીનું મતદાન આગામી તારીખ 7 મેના રોજ યોજનાર છે. મતદાન કરવા માટે દિવ્યાંગો અને યુવાઓ, સિનિયર સિટીઝન પણ આગળ આવે અને અવશ્ય મતદાન કરી અન્યોને મતદાન કરવા પ્રેરણા આપે તેવા પ્રયાસો જિલ્લા કલેક્ટર કેડી લાખાણી દ્વારા કરવામાં આવી રહ્યા છે. જિલ્લા ચૂંટણી અધિકારી કેડી લાખાણીએ કમલાબાગ પાસે આવેલા એમએમ સ્કૂલના સામે એપાર્ટમેન્ટમાં રહેતા પ્રજ્ઞાચક્ષુ દંપતીઓની રૂબરૂ મુલાકાત કરી હતી. આ પ્રજ્ઞાચક્ષુ દંપતીને બ્રેઇલ લિપિ મતદાન સ્લીપ આપી હતી. આગામી તારીખ 7 મેના મતદાનના દિવસે તેઓ અવશ્ય મતદાન કરે તેમજ અન્યોને પણ મતદાન કરવા પ્રેરણા આપવા અનુરોધ કર્યો હતો.
ભારતના ચૂંટણી પંચની સૂચના પ્રમાણે હાલમાં વોટર ઇન્ફોર્મેશન સ્લીપનું વિતરણ ઘરે ઘરે જઈને બીએલઓ દ્વારા થઈ રહ્યું છે. આ તબક્કે porbandar ખાતે કમલાબાગની બાજુની એક સોસાયટીમાં અમે બે પ્રજ્ઞાચક્ષુ મતદારો છે, એમના ઘરની મુલાકાત લઈ અને ખાસ એમના માટે બ્રેલ લિપિમાં તૈયાર કરવામાં આવેલી વોટર ઇન્ફોર્મેશન સ્લીપનું અમે વિતરણ કર્યું છે અને એમનો પ્રતિભાવ મેળવ્યો છે. બે <clears throat> દિવ્યેશભાઈ અને વર્ષાબેન બંને હસબન્ડ વાઈફ પ્રજ્ઞાચક્ષુ છે. દિવ્યેશભાઈ શિક્ષક તરીકે જોબ કરે છે અને દરેક ચૂંટણીમાં આ ઘરના ચારેય મતદારો વર્ષાબેન અને દિવ્યેશભાઈ અને એમના મધર અને ફાધર એ લોકો અચૂક મતદાન કરે છે અને એમની મારફતે સૌને પ્રેરણા મળે છે. એમની અડોશ પડોશમાં પણ બધા લોકો મતદાન કરવા માટે જાય છે અને એમને માટેની જે વ્યવસ્થા હતી એમને આજે સમજૂત કર્યા છે. બ્રેલ લિપિમાં અમારી સામે જ એમણે વોટર ઇન્ફોર્મેશન સ્લીપ વાંચી અને પોતાના માટેની માહિતી મેળવી છે. એમને એમના મતદાન મથકનો લોકેશન વગેરેની બધાની ખ્યાલ છે, મતદાનનો સમય, તારીખ વગેરે પણ એમને ખ્યાલ છે અને એ લોકો અચૂક મતદાન કરે છે અને બધાને પ્રેરણા આપે છે. મારી આ બંને આપણા porbandar લોકસભા મત વિસ્તારના અને વિધાનસભા મત વિસ્તારના તમામ મતદારોનો અપીલ છે કે જો વર્ષાબેન અને દિવ્યેશભાઈ એ લોકો પણ પોતાના મતાધિકારનો દરેક ચૂંટણીમાં અવશ્ય ઉપયોગ કરતા હોય તો આપણે સૌએ પણ એમાંથી પ્રેરણા લઈ અને આપણા મતાધિકારનો અચૂક ઉપયોગ કરવો જોઈએ. Thank you.
પ્રજ્ઞાચક્ષુ દંપતી સાથે કલેક્ટરે સંવાદ કરતા તેઓએ પણ મતદાન જાગૃતિની આ ઝુંબેશમાં જોડાવાની ખાતરી આપી અને મતદાન કરવા સૌને અપીલ કરશે તેમ જણાવ્યું હતું. કલેક્ટર, એસપી સહિતના અધિકારીઓ રૂબરૂ આ વિસ્તારમાં ઘરે ઘરે જતા રહેવાસીઓમાં પણ લોકશાહીના પર્વનો ઉમંગ વધ્યો હતો. આ તકે જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા અને મદદનીશ ચૂંટણી અધિકારી સંદીપ જાદવ સહિતના અધિકારી અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Gujarat News, Porbandar.